બીઆરટીએસની ઓરેન્જ બસ ના ડ્રાઈવરો ચાર મહિનામાં હડતાલ પર ઉતરી ગયા છે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસની ઓરેન્જ બસ ના ડ્રાઈવરોએ હડતાલ શરૂ કરી છે વિસ્તાર વિસ્તાર આવેલ બીઆરટીએસ ઓરેન્જ બસની ઝેબીએમ કંપનીની સિટી લિંક બસ જે ચાલુ થવાના ચાર મહિનામાં ડ્રાઈવરોના પગાર સમયસર નહીં આપતા આ મુદ્દે હડતાલ પર ઉતરી ગયા હતા તો સાથે ડ્રાઈવરોએ ઈએસઆઈસી કપાય છે પણ તેની સામે નંબર અપાતો ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હડતાલ પાડી આક્ષેપો પણ કરાયા હતા દર મહિના આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે આ મહિના ચલાવી એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇશ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇશ્યુ છે પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ જ ઇસ્યુ છે બીજું કઈ નથી આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ મેડિકલ ઇશ્યુ આ બધું આય કાર્ડ કઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે સિટી બસ ચલાવીએ છીએ અમે કઈ અમારી જોડે પૂરું નથી અમને ટાઈમ ટુ ટાઈમ મળતું નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે બહુ કોઈ પ્રૂફ નથી પગાર સીટ બી નથી આપતા ડીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એપમાં આપે કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આ લોકોએ હડતાલ પાડી લીધી ડ્રાઈવરો કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ આવી જાય છે અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો પચીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકોએ અમે લોકોએ હડતાલ સો બસ ઊભી છે